શું એક પિતાના ક્રોધથી એક પુત્રીનું જીવન બરબાદ થઈ ગયું? અને શું એક ભૂલથી કરેલા ઉપવાસથી એક બ્રાહ્મણીનું ભાગ્ય બદલાઈ ગયું? આજે જાણો ભાગ્ય અને કર્મના ફળ વિશે. નમસ્કાર દોસ્તો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા. નવરાત્રિ વ્રતની એક કથા બહુ પ્રચલિત છે. મનોહર નગરમાં દિલીપ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. એ ભગવતી દુર્ગાનો ભક્ત હતો. તેને ભાનુમતી નામની એક બહુ સુંદર કન્યા હતી. દિલીપ દરરોજ દુર્ગાની પૂજા અને હોમ કરતો હતો. તે સમયે ભાનુમતી પણ નિયમથી ત્યાં ઉપસ્થિત રહેતી હતી. એક દિવસ ભાનુમતી તેમની બેનપણી સાથે રમવામાં એવી મશગુલ થઈ ગઈ અને ભગવતીના પૂજનમાં ઉપસ્થિત થઈ નહીં. તેના પિતાને તેની અસાવધાની જોઈ ક્રોધ ચડ્યો અને પુત્રીને કહેવા લાગ્યો, હે દુષ્ટ પુત્રી, આજે સવારથી તે ભગવતીનું પૂજન નથી કર્યું. આ કારણે કોઈ કુષ્ટી અને દરિદ્રની સાથે તારું લગ્ન કરીશ. પિતાના આ રીતે વચન સાંભળી ભાનુમતીને ખૂબ દુઃખ થયું અને પિતાને કહેવા લાગી, હું તમારી જ કન્યા છું અને તમારા આધીન છું. જેવી તમારી ઈચ્છા હશે હું તેમ જ કરીશ. થશે તો એ જ જે મારા ભાગ્યમાં લખ્યું છે. માણસ ન જાણે કેટલા મનોરથ ચિંતન કરે છે, પણ થાય એ જ છે જે ભાગ્યએ લખ્યું છે. તેમની કન્યાના આવા વચન સાંભળી તે બ્રાહ્મણને વધારે ક્રોધ ચડ્યો અને તેમણે તેમના નગરમાં રહેતા એક કુષ્ટી સાથે તેમની કન્યાના લગ્ન કરી દીધા અને ખૂબ ગુસ્સે થઈ પુત્રીને કહેવા લાગ્યા કે જાઓ, જઈને તમારા કર્મના ફળ ભોગવો. ભાનુમતી તેમના પતિ સાથે વનમાં ચાલી ગઈ અને આ ભયાનક વનમાં કુશાયુક્ત નામના કોઈ સ્થાન પર તેઓએ એ રાત ખૂબ કષ્ટથી વિતાવી. તે ગરીબ બાલિકાની એવી દશા જોઈ ભગવતી તેના પૂર્વજન્મના પુણ્યના પ્રભાવથી પ્રગટ થયા અને ભાનુમતીને કહેવા લાગ્યા, હે દીન બ્રાહ્મણી, હું તારા ઉપર પ્રસન્ન છું. તમે જે ઈચ્છો તે વરદાન માગી શકો છો. હું પ્રસન્ન થવા પર મનોવાંછિત ફળ આપનારી ભગવતી દુર્ગા છું. આ રીતે ભગવતી દુર્ગાના વચન સાંભળી બ્રાહ્મણી કહેવા લાગી કે તમે કોણ છો જે મારા પર પ્રસન્ન થયા? આવા બ્રાહ્મણીના વચન સાંભળી દેવી કહેવા લાગી કે હું તારા પર તારા પૂર્વજન્મના પુણ્ય પ્રભાવથી પ્રસન્ન છું. તું પૂર્વજન્મમાં ભીલની સ્ત્રી હતી અને પતિવ્રતા હતી. એક દિવસ તારા પતિ દ્વારા ચોરી કરવાના કારણે તમને બંનેને સિપાહીઓએ પકડી દઈને કેદખાનામાં પૂરી દીધા.
તે લોકોએ તને અને તારા પતિને નવ દિવસ સુધી ભોજન પણ આપ્યું ન હતું અને સંજોગો વસાત ત્યારે નવરાત્રિ હોવાથી તમે બંનેએ નવરાત્રિના દિવસોમાં કાંઈ ન ખાધું અને ન જળ પીધું. તેથી નવ દિવસ નવરાત્રિનું વ્રત થઈ ગયું. હે બ્રાહ્મણી, તે દિવસોમાં જે વ્રત થયું તે વ્રતના પ્રભાવથી પ્રસન્ન થઈ તને મનવાંછિત વરદાન આપી રહી છું. બ્રાહ્મણી બોલી કે જો તમે પ્રસન્ન છો તો કૃપા કરી મારા પતિના કોઢ કુષ્ઠરોગને દૂર કરો. અને પછી તો ભગવતીની કૃપાથી તેમના પતિનું શરીર કુષ્ઠહીન થઈ ખૂબ ક્રાંતિયુક્ત થઈ ગયું. આમ નવરાત્રિના વ્રતથી અને મા ભગવતીના આશીર્વાદથી ભાનુમતીનું જીવન સુખમય બની ગયું અને બંને આનંદથી રહેવા લાગ્યા. આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.